ચોર તો તમે અનેક જોયા હશે, પરંતુ આજે વાત કરીશું એવા ચોરની જે બુરખો પહેરીને ચોરી કરવા જતા અને ચોરી કર્યા બાદ બે હાથ જોડી ભગવાનની માફી પણ માંગતા હતા. પોલીસની આંખમાં ધૂળ નાખનાર આ તસ્કરોના ચહેરા થયા છે બેનકાબ.
ઘોર અંધારું, અંધારામાં બુરખો પહેરી હાથમાં લાઇટ લઈ દેખાતી મહિલા, ટેબલ, ખુરશી તેમજ અન્ય જે ચીજ વસ્તુઓ પડી છે તેના પરથી એટલો અંદાજ આવી જાય છે કે આ કોઈ દુકાન હશે, જે ટેબલનું કાઉન્ટર ખોલી અંદરથી રૂપિયા કે કોઈ વસ્તુની ચોરી કરે છે. પણ આ શું? આ મહિલા સીસીટીવી સામે માથું નમાવી અને બે હાથ જોડી કેમ માફી માંગે છે? અને બે ત્રણ વાર માથું ઝુકાવી માફી માંગ્યા પછી આ મહિલા નીચે બેસે છે અને ફરી માફી માંગે છે. હવે જરા આ લેટરને જુઓ, જેમાં લખ્યું છે કે સોરી, माफ करना सेठ जी, मेरी मजबूरी है इसलिए कर रहा हूँ. मेरी बीवी की तबीयत खराब है, हॉस्पिटल में खर्चा हो रहा है, हो सके तो माफ कर देना, मैं आपके पैसे जल्दी चुका दूंगा, माफ करना, આપકા કારીગર. આ લેટર લખનાર શખ્સ કારીગર છે, જેના પરથી એટલું તો સ્પષ્ટ થઈ ગયું કે સીસીટીવીમાં બુરખો પહેરી ચોરી કરનાર કોઈ મહિલા નહોતી, પણ કારીગર હતો. તેણે શેઠની દુકાનમાંથી ચોરી કરી છે. ચોરી કર્યા બાદ માફી પણ માંગે છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા રઘુપતિ ફેશન નામની દુકાનમાંથી 11.85 લાખ રૂપિયાની ચોરીનો બનાવ કોઈ ફિલ્મી સ્ક્રિપ્ટથી ઓછો નથી. શરૂઆતમાં પોલીસે વિચાર્યું કે આ કારીગરે ચોરી કરી હશે, પરંતુ જ્યારે તપાસ આગળ વધી ત્યારે ચોર કોઈ અન્ય નહીં પરંતુ રીઢો ગુનેગાર નીકળ્યો. સુરત પોલીસને ગુમરાહ કરવા તસ્કરે લખી અનોખી ચિઠ્ઠી. માફ કરના શેઠજી, મેરી મજબૂરી હૈ, આપકા કારીગર. દુકાનમાંથી 11.85 લાખની ચોરી બાદ સીસીટીવી સામે માફી માંગી. પોલીસને ગુમરાહ કરવા માટે આરોપીઓએ બુરખો પહેર્યો હતો, કારીગરના નામે પત્ર મૂક્યો હતો. આ બાબતે તપાસ કરતી ઉધના પોલીસે સીસીટીવી કેમેરાના આધારે બંને આરોપીઓ સુધી પહોંચી અને બંનેને ચોરીના રૂપિયા સાથે ઝડપી લીધા. પોલીસે પકડેલા આરોપીઓમાં લાલ અને ગિરીશ નામના બે શખ્સનો સમાવેશ થાય છે.
હતો એટલે જેની ઓળખ થઈ શકતી નથી, પરંતુ ગ્રીલ તોડીને રૂમમાં આવી 11,85,000ની એણે ઘરફોડ કરીને ચોરી કરેલી હતી. તો ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને પોતાની ટીમો કામમાં લગાડી, જેમાં ઉધના પોલીસની ડિસ્ટાફની ટીમને એમાં સફળતા મળી, જેમાં એ લોકોએ ઘણી મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બે આરોપીઓને પકડેલા છે. જેમાં એક આરોપીનું નામ છે લાલા ઉર્ફે નેલુ ઉર્ફે ગુરખા ઉર્ફે રાજ, જે મૂળ ઓરિસ્સા ગંજામનો રહેવાસી છે અને બીજો આરોપી છે ગિરીશ ઉર્ફે ધીરજ વનરાજ પાટીલ, જે જલગાંવ મહારાષ્ટ્રનો રહેવાસી છે.
ચોરીમાં પકડાયેલા બંને આરોપી રીઢા ગુનેગાર. 3.5 મિનિટમાં કરી રૂપિયા 11.85 લાખની ચોરી. 9 જાન્યુઆરીના રોજ ઉધના વિસ્તારમાં આવેલા લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ખાતાના રઘુપતિ ફેશન નામની દુકાનમાં ચોરી થઈ હતી. આરોપીઓએ બાથરૂમની બારીની લોખંડની જાળી અને સળીઓ કાપીને અંદર પ્રવેશ કર્યો હતો. ઓફિસના ટેબલના ખાનાને તોડીને રાખેલા 11.85 લાખ રૂપિયા ચોરી કર્યા હતા. સીસીટીવી ફૂટેજમાં ચોર બુરખા પહેરીને 3.5 મિનિટમાં ચોરી કરીને ભાગતો દેખાયો હતો. આ ચોરીનો મુખ્ય આરોપી લાલા છે, જે ઓડિશાનો રહેવાસી છે. તેણે પોલીસને ગુમરાહ કરવા માટે કારીગરના નામે પત્ર લખ્યો હતો. આ પત્ર મળતા પોલીસને લાગ્યું કે આ ચોરી કારીગરે કરી છે, પરંતુ સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ તપાસમાં જાણવા મળ્યું કે ચોરી બે શખ્સે કરી હતી. બંને ચોર બાઇકથી 1.5 કિલોમીટર દૂર ઉતર્યા હતા, જેમાં એક બહાર વોચ કરતો હતો અને બીજો બુરખો પહેરીને ઓફિસમાં ચોરી માટે દાખલ થયો હતો.
ઘણા બનાવ બન્યો એ જ વખતથી પોલીસે ઘણા સીસીટીવી, કારણ કે એ લોકો સીસીટીવીમાં બુરખો પહેરીને જણાયેલા આવેલા હતા, ક્યાંથી આવ્યા અને એ બધી ટોટલ ટચ પછી તપાસ કરતાં કરતાં પોલીસ ઊંડાણ સુધી પહોંચી. એમાં હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઘણો મોટો રોલ છે, જે અત્યારે કહી શકાય.
ચોરી બાદ ઓડિશા ભાગવાની ફિરાકમાં હતો લાલા. લાલાએ સહ આરોપીને પણ જણાવી હતી ખોટી રકમ. મુખ્ય આરોપી લાલા પર અત્યાર સુધીમાં 12 જેટલા ગુના નોંધાયા છે. આરોપી લાલા તેની ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી સાડીઓની દુકાનના એડ્રેસ શોધીને રેકી કરતો હતો. તે રાત્રે સ્કૂલ બેગમાં ચોરીના સાધનો રાખી મોપેડ પર નીકળતો હતો. ગિરીશ નામના સાગરીત સાથે મળીને ચોરીને અંજામ આપતો હતો. આ વખતે લાલાએ 11.85 લાખ રૂપિયા ચોરી કર્યા હતા, પરંતુ ગિરીશને માત્ર 2 લાખ મળ્યા હોવાનું કહી 1 લાખ રૂપિયામાં સેટ કર્યો હતો. ચોરી કર્યા બાદ લાલાએ પત્નીને ફ્લાઇટથી ઓડિશા મોકલી દીધી હતી. તે પણ ઓડિશા ભાગી જવાનો હતો, પરંતુ તે પહેલા પોલીસે બંનેને ઝડપી લીધા અને બધા પ્લાન પર પાણી ફરી વળ્યું. લાલા ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. આ ચોરી સિવાય અગાઉ તેણે સુરતના કયા કયા વિસ્તારમાં ગુના આચર્યા છે, આ ચોરીમાં લાલાનો સાથ કોણે કોણે આપ્યો છે, કેટલા સમયથી તે ચોરીના રવાડે ચડેલો છે, તે દિશામાં પૂછપરછ કરવામાં આવી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.